Jungle. Audio Jungle.
ભારતીય સંસ્કૃતિમાં આપણા ભૂતકાળની ઐતિહાસિક ઘટનાના સંસ્કાર જીવંત રાખવા માટે તિથિ પર્વ તહેવારોનું ખૂબ જ મહત્વ છે. તેવા જ આજે સૌરાષ્ટ્ર એટલે કાઠિયાવાડમાં વસતા કાઠી દરબાર વર્ષોથી પૂર્વ ઘટનાને યાદ કરીને દર વર્ષની વૈશાખ સુદ એકમથી ચોથના બપોરે પારણા કરીને સાડા ત્રણ દિવસના ઉપવાસ વિવિધ સૂર્ય સ્થાને કરે છે. જેમાં હજારોની સંખ્યામાં ચોટીલા પાસે આવેલ નવા સુરજ દેવળ તેમજ થાનગઢ પાસે આવેલ જૂના સૂરજ દેવળ સ્થાને ઉપવાસીઓ જોવા મળે છે. ઘણા લોકો પોતાની અનુકૂળતા મુજબ નજીકના આશ્રમોને અને પોતાના ઘરે પણ ઉપવાસ કરતા હોય છે. સૂર્ય ઉપાસના વૈદિક કાલથી પ્રચલિત છે, જેમાં સૂર્યને જગતચક્ષુ, જગત આત્મા પણ કહે છે. સૂર્ય ઉપાસના અગિયાર સદીમાં ભારતમાં ચરમસીમા પર હતી. પ્રભાસ ક્ષેત્રમાં બાર સૂર્ય મંદિર હતો, પણ ધીરે ધીરે સૂર્ય ઉપાસનાથી લોકો દૂર થતા ગયા અને કાઠી દરબારો આજે પણ સૂર્યને ઈષ્ટદેવ તરીકે ઉપાસના કરે છે. ભારતની લાડલી દીકરી એટલે ગુજરાત. તેની જતી સતી સંત સુરાની જનની સૌરાષ્ટ્રમાં એક કલેજા સમાન ભૂભાગ એટલે પાંચ ઋષિઓની તપસ્યા ભૂમિ દેવકો પાંચાલ. પૌરાણિક કાલથી અહીં સૂર્ય ઉપાસના તો હતી જ. સ્થાન નગરીના સ્થાપક કણ્વ મુનિ લખે છે કે જૂના સૂરજ દેવલ પાસે આવેલ ઝીલણિયા તળાવનું સ્નાન, બકોલાર્કના દર્શન અને ચોટીલા ચામુંડાની સ્તુતિ ન કરો ત્યાં સુધી પંચાલની યાત્રા અધૂરી છે. જયમલસિંહ પરમાર લખે છે કે પાંચ હજાર વર્ષ પહેલાં ભગવાન કૃષ્ણના પુત્રએ સૂર્ય ઉપાસના કરી પોતાના શરીરનો કોઢ મટાડ્યો હતો અને તે સમયે આ પ્રદેશ સૂર્ય ઉપાસનાનો દેશ એટલે સૌરાષ્ટ્ર નામ પડ્યું હતું. આ સમય જતાં આ પ્રદેશમાં અંગ્રેજો અને મરાઠાઓ સાથે કાઠીઓને નિરંતર સંઘર્ષ થતાં આ પ્રદેશનું નામ કાઠિયાવાડ આપવામાં આવ્યું હતું. સંજોગો વસાત કાઠીઓ વિવિધ સ્થળોએ સ્થળાંતર કરેલ છે, પણ પોતાની હાર્દ સમાન સૂર્ય ઉપાસનાને આજ સુધી ભૂલ્યા નથી. આજથી પચીસો વર્ષ પહેલાં યાસ્કાચાર્યએ વેદોના શબ્દોનું અર્થઘટન કરવા માટે નિરુક્ત નામનો ગ્રંથ લખ્યો, જેમાં કાષ્ઠા શબ્દના ચારથી પાંચ સમાનાર્થી શબ્દો લખ્યા, જેમાં કાષ્ઠા શબ્દોનો એક અર્થ સૂર્ય પણ કર્યો છે. કાઠીઓ જે સ્થળે નિવાસ કરતા ત્યાં સૂર્ય મંદિર અવશ્ય બંધાવતા. બારમી સદીમાં કાઠીઓની રાજધાની કંદકોટ હતી, ત્યાં પણ આજે સૂર્ય મંદિરના અવશેષો આજે પણ મળે છે. આપણે ઉપવાસ તિથિ પર્વ બાબતની વાત કરીએ તો ઘણી ઐતિહાસિક ઘટનાઓ ગ્રંથસ્થ થયેલ નથી, પરંતુ અમુક ઘટનાઓ આપણા પૂર્વજોની મૌખિક કંઠસ્થ ગાથામાં જીવંત હોય છે. અમુક ઘટનાઓ બારોટની વહીઓમાં સચવાયેલી પડી છે. અમુક બારોટો ભલે ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત નહોતું કરેલું, પણ તૂટી ફૂટી ભાષામાં ઐતિહાસિક કથા અને કથાગીત આજે પણ સાચવીને રાખેલ છે. તે બદલ આપણે બારોટને ધન્યવાદ આપીએ. ઉપવાસ પર્વ ક્યારથી શરૂ થયો? વૈશાખ તિથિ કેમ? આ બાબત અમુક મત મતાંતરો છે. જો કે તમામ ઐતિહાસિક બાબતમાં મત મતાંતર રહેવાના. અમુક એવું પણ કહે છે કે સત્તર અઢાર સદીમાં સુજાત ખાને જૂના સૂરજ દેવલ ઉપર હુમલો કર્યો અને ઘણા કાઠીઓ વીરગતિ પામ્યા, તેની યાદમાં આ ઉપવાસ પર્વ ઉજવાય છે. પણ તે યુદ્ધ થયું તેની સાલ મળે છે, પણ તિથિ, વાર, તારીખ, મહિનો આપણને મળતો નથી.
એક હારજીતનો સમય હતો, એટલે કે વિક્રમ સંવત ચૌદમી સદીમાં કચ્છમાં કાઠીઓની જામ અબડાજી સાથે હાર થતાં દેશ છોડવાની ફરજ પડી અને વાડોજી થાનની બાજુમાં પડાવ નાખે છે. ત્યારે વાડોજી સૂર્યને પ્રાર્થના કરતા બેસી જાય છે, હે સૂર્યનારાયણ, આપ અમારી વહારે આવો, હે દાદા, અમારી રક્ષા કરો, એમ પ્રાર્થના કરતા પણ સૂર્યનો જવાબ ન મળ્યો એટલે છેવટે વાડોજી પોતાનું જીવન ટૂંકાવી નાખવાનો વિચાર કર્યો. ત્યારે સૂર્યનારાયણે અર્ધરાત્રિએ સ્વપ્નમાં આવીને કહ્યું, વાડાજી, ચિંતા ન કરીશ, હું સૂરજ તારે સાથે જ છું. તે સ્વપ્નનો દિવસ હતો. વૈશાખ સુદ ચોથને રવિવારે કહ્યું, વાડાજી સાંભળ, સવારે જાગીને જોજે, સુંદડીને મોડિયા પડ્યા હશે, સોનાની સાગ હશે, બોરડીના પાંદડે પાંદડે લીલા ઘોડે સવાર તને દેખાય તો આ વાતને સાચી માનજે. આ સ્વપ્ન જ્યારે સાચું ઠર્યું ત્યારે વાડાજીના એક એક રોમમાંથી શક્તિ સ્ત્રોત વહેવા લાગ્યો અને ગદગદ કંઠે સૂરજનારાયણને વિનવવા લાગ્યા કે વાહ દાદા, અંતે મારી લાજ રાખી. તે યુદ્ધમાં સૂર્યની સહાયથી વાડાજીની જીત થઈ અને કાઠીઓ સ્થાયી થયા અને કાઠિયાવાડની સ્થાપના કરી. તે સ્થાન એટલે આજનું જૂના સૂરજ દેવલ. ત્યાર પછી નવા સૂરજ દેવલનું નિર્માણ સંવત ઓગણીસો ને એકાણુંના વૈશાખ સુદ અગિયારના શુભ દિવસે નવા સૂરજ દેવલ રવિ રાંદલની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. માટે તિથિ પર્વ એટલે સંકટ સમયે દાદાએ વહાર કરી અને પ્રસન્ન થયેલા એની યાદગાર રૂપે આજે પણ કાઠીઓ સૂર્યનારાયણના સાડા ત્રણ દિવસના ઉપવાસ કરે છે અને પ્રાર્થના કરે છે કે હે દાદા, ભૂતકાળમાં અમારી સહાય કરી હતી તેવી કૃપા અમારા પર કાયમ માટે રાખજો. હે દાદા, અમારા સંકટ સમયે વહાર કરજો. હે દાદા, અમારી ભક્તિ, દાતારી, શૌર્યતાના ગુણ સદાને માટે જીવંત રાખજો. હે દાદા, અમારા કુલની પવિત્રતા, તેજસ્વીતા, મર્યાદા સદાને માટે રાખજો. અમારા નૈતિક મૂલ્યોને આપની શ્રદ્ધા કાર્યક્રમ માટે રાખજો. આવી મનોમન ચિંતન મનન સાડા ત્રણ દિવસ કરી ચોથના દિવસે પારણા કરીને બધા ઉપવાસી પોતાના ઘરે જાય છે. સાડા ત્રણ દિવસના અન્ન ત્યાગના ઉપવાસ ઘણા કરે છે. તે શારીરિક દ્રષ્ટિએ સારું છે, તેમજ તેના કારણે સતત મન જોડાયેલું રહે, પરંતુ તેને શારીરિક અક્ષમતા છે તેને અન્ય ત્યાગ ઉપવાસ ન કરે અને મનથી ઉપવાસ કરે તો પણ ચાલે. માટે ઉપવાસ એક બીજો અર્થ પણ છે કે ઉપ પ્લસ વાસ એટલે મનોમન પોતાની ઈષ્ટ શ્રદ્ધે સાથે નજીક વાસ કરવો એટલે ઉપવાસ. સાડા ત્રણ દિવસ સતત સૂર્યનારાયણ સાથે મનોમન જોડાણ રાખવું અને તેને ઉપવાસ કહેવાય. સારાંશમાં કહીએ તો પૂર્વજની ગાથા આપણા સ્મૃતિપટ ઉપર હંમેશા રમતી હોય છે. ઉપવાસ ક્યારથી શરૂ થયા તે બાબત વિશે મત મતાંતર છે, પરંતુ ભૂતકાળમાં દાદાએ કાઠીઓને મદદ કરેલ તે આ ભાવનાને કેમ ભૂલી શકાય?